સમરીએ અને કોના લીજીએ નામ, માત પિતા ગુરુ આપણા, અને પછી અલખ પુરુષના નામ. આવ્યો પણ જાણ્યો નહીં મનુષ્ય જન્મનો મર્મ, શેર લોટને કારણે કોટિક બાંધ્યા કરમ. સદગુરુ મહારાજની. મારા મોટા ભાઈની પ્રથમ પૂર્ણતિથિ નિમિત્તે આપણે સત્સંગ ભજન રાખ્યું છે. મને જગાડ્યો હોય ને તો મારા ભાઈએ અને મારા પત્નીએ જગાડ્યો છે. મહામૂલો અવસર કીધો સંતોએ, આપણને મનુષ્ય અવતાર મળ્યો છે ને શા માટે મળ્યો છે? કેવલ પરમાત્માના પદને પામવા માટે મળ્યો છે. આપણો જન્મ થયો ને આ કારણ બનેલું છે. માતા પિતાએ આપણને જે જન્મ આપ્યો છે અને આ જન્મમાંથી 84માંથી છૂટવું હોય તો સદગુરુના શરણે આપણું પોતાનું લક્ષ્ય લઈને જાય છે. સદગુરુ છે ને એ આપણને મોક્ષ ગતિ સુધી પહોંચાડે છે. શું કામ ગુરુ કરવા પડે? ગુરુ કરવાનું કારણ શું છે? આપણી અંદર અનેક જાતનું અજ્ઞાન દશા પડેલું છે, આપણને ખબર નથી. આપણા ઘરમાં કચરો પડ્યો હોય તો આપણને ખબર ન હોય, થોડું ઘણું વાળીએ ને એટલે કાંઈક થોડો ઘણો તો નીકળે. એવું સૂક્ષ્મ જે આપણી અંદર જે કચરો પડેલો છે, સદગુરુએ આ બધી વસ્તુની આપણને ઓળખાણ કરાવી છે. જીવન આપણું છે ને મહામૂલો અવસર કીધો છે. અમારા મોટા ભાઈની કોઈ ફરિયાદ જ નહોતી મારે, એના જીવનમાં કોઈ એમ ન કહી શકે. 46 વર્ષની ઉંમર થઈ પણ ગામમાં, સમાજમાં કે ક્યાંય કોઈ જગ્યાએ એની ફરિયાદ નહોતી. જો આપણી ફરિયાદો મટતી નથી, આપણને ફરિયાદ નથી મટતી ને એટલે આત્મજ્ઞાન થતું નથી. આત્મજ્ઞાન ન થવાનું મોટામાં મોટું કારણ હોય ને તો આપણે પોતે છીએ.
કારણ કે જગતની અંદર ક્યાંય અજ્ઞાન દિશા નથી. જુઓ તમે, મહાપુરુષોનો મત છે, સંસાર વ્યવહાર જગતની અંદર ક્યાંય અજ્ઞાન દિશા નથી. નજર નાખો તમે, કૃષ્ણ ભગવાને અર્જુનને એ જ બોધ આપ્યો છે. આપણને જે સદગુરુએ 3.5 કલાક જે બોધ આપ્યો છે ને, એ જ બોધ આપ્યો છે. ધ્યાન કરો, કૃષ્ણ ભગવાને શું કીધું છે? અણુ મેરુમાં મારો વાસ છે. આપણે જગત જોઈએ છે, પરમાત્મા દેખાતો. આપણી અજ્ઞાન દશાને કારણે આપણે પરમાત્માને ઓળખી શકતા નથી. ઘટમાં જ છે. સર્વે ધર્મનો એક જ સાર છે, નિચોડ છે. બધા જ ધર્મનો એક નિચોડ છે. આત્મા છે એ જ પરમાત્મા છે. એ પરમાત્માને આપણે ઓળખ્યો? આપણે આપણને પૂછવાનું છે, બીજાને જ પૂછવાનું. બીજાને પૂછવા જઈશું ને એટલે તરત અજ્ઞાન દશા ઊભી થાય છે. એ હાસું કહેતા હશે કે ખોટું કહેતા હશે, એ એના અનુભવની વાત કરે છે. સંયમનો શું અનુભવ છે? આપણી અંદર જે કચરો પડેલો છે એને આપણે જોવું, આપણા વિચારોને આપણે જોવું. આનું નામ ધ્યાન કીધું. આપણું ધ્યાન કેવું છે ખબર? બે ધ્યાનમાં છે આપણે. આપણી બે દ્રષ્ટિ થઈ છે, એક હું અને એક પરમાત્મા. આ બે પણ છે ત્યાં સુધી અદ્વૈત જ્ઞાન ન થાય, આત્મા ન ઓળખાય. આત્મા અજર અમર ને અવિનાશી છે. સર્વે સંતોનો સાર કાઢીને આપણને આત્મા ઓળખાયો છે. હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનો છું, એનું નિશાન સાથેની વાત કરી છે. પણ આપણને ખ્યાલ રહ્યો? હકીકતમાં પરમાત્મા વગર આ સૃષ્ટિની અંદર ક્યાંય જગ્યા ખાલી નથી. તો આપણને નક્કી કેમ નથી થતું? આપણને અમુક જગ્યામાં અમુક વ્યક્તિમાં જ કેમ દેખાય છે? ને આપણને વિચાર થવો જોઈએ કે નહીં? આપણે એની અંદર ઊંડા ઉતરીને આપણે ક્યારેક ધ્યાન તો કરવું જોઈએ કે નહીં કે હારું પરમાત્મા બે નથી અને આપણને હારું બીજો કેમ દેખાય છે? બીજો જાણીને બીતો ફરે છે, એક છતાં બે ભાસે છે. સંતોએ શું કીધું? એક જ છે છતાં આપણને બે દિશા લાગેલી છે. કોઈ પણ વ્યક્તિને જોઈને તો હું ને વ્યક્તિ જુદા છે ને એવું ભાસ થયેલો છે. સદગુરુ છે ને એ આપણને બોધ દ્વારા આપણને એ ભાસ કાઢે છે, ભ્રમણા કાઢે છે. સંશય પડેલા છે અનેક જાતના જન્મ મરણના ચક્કરમાં આપણને અનેક જાતની આધિ વ્યાધિ ઉપાધિ લાગેલી છે. આ ત્રિવિધિના તાપમાંથી બચવું હોય તો એક સદગુરુ જ રસ્તો છે, બીજો રસ્તો નથી. ગુરુના શબ્દને જેમ છે એમ જીવનમાં ઉતારવું, રેણીમાં લાવવું, એ આપણું મૂળ લક્ષ્ય હોવું જોઈએ. આપણું ધ્યાન ન્યા હોવું જોઈએ. આપણી બેપણાનું જે ધ્યાન છે જ્યાં સુધી આપણને આ જગત ને વ્યવહાર દેખાય છે ત્યાં સુધી પરમાત્મા ઓળખાવાનો નથી. ત્રણ કાળમાં જગત નથી એવું સંતોએ કહી દીધું, પણ આપણો શું અનુભવ? આપણે નક્કી થયું, આપણી રેણીમાં જીવન આવ્યું, એનું આપણે પોતાની તપાસ કરવાનું, બીજાનું નહીં. આપણે આખો દિવસ મહારાજ રટણ શાનું કરીએ ખબર? બીજાનું જ કરીએ. જુઓ, ધંધામાં જઈએ તો ઓલો એટલું કમાય છે ને ઓલો એટલું આમ કરે છે ને ઓલો એટલું વાપરે છે ને ઓલામાં આવડત નથી. આજ આખો દિવસ રટણ કરીએ છીએ કઈ બીજું. પછી વ્યવહાર સમાજમાં લગ્ન પ્રસંગમાં જાય તો ખૂણે ખસરે આપણે ખુરશીઓ નાખીને એક 3-4 કલાક પંચાયત કરવામાં નવરા ન રહી. ઓલી આવો હાડી પહેરી છે, ઓલે આવા કપડા પહેર્યા છે, ઓલે આવા બૂટ પહેર્યા છે. આપણી નજર ક્યાં છે? જુઓ, ભગવાને એમ કીધું એક ક્ષણ પર પરમાત્માના ભજન વગર ન જવું જોઈએ. 24 કલાકનું ભજન છે જે આપણે ભટકીતરની અંદર એ રટણ છે, એ રામનું રટણ છે. આપણું ધ્યાન ન્યા હોવું જોઈએ. જુઓ, આપણને સદગુરુએ બોધ કરીને પરમાત્માની પ્રાપ્તિ કરી દીધી છે, ઈશ્વર ઓળખાઈ દીધા. જુઓ, આપણું ધ્યાન ઈશ્વર સામે છે. અરે આપણે પોતાને પૂછવાનું, આ કોઈને હું બોધ આપું છું એવી વાત નથી, મારે પોતાની મારી તપાસ કરવાની. કારણ કે આત્મા કેમ ઓળખાતો નથી, અજ્ઞાન દશા કેમ મટતું નથી, આ જીવ દશા જાતિ કેમ નથી, એનો આપણે ખ્યાલ કરવાનો છે. સત્સંગ એટલે કરવો પડે, નકર સત્સંગ કરવાની ક્યાં જરૂર છે? નો આપણામાં કઈ અજ્ઞાન દશા હોય તો સત્સંગની કઈ જરૂર. જાગવા માટે આ સત્સંગ છે. જાગો. જાગૃતિ કોને કહેવાય ખબર? તમે કદાચ પથારીમાં જ ઊભા થઈ ગયા ને એટલે આપણે જાગી ગયા એવું આપણને વહેમ છે. ખરેખર જાગ્યા કોને કહેવાય? જેને પોતાના લક્ષ્ય હોય, પોતાના મનની અંદર જે ચિત્તની અંદર જે વિચારો પ્રગટ થાય છે ને જોયા કરવું, એને જાગ્યા કહેવાય. આપણને આપણે શું કરીએ આખો દી આપણને ખબર છે? નથી ખબર. જુઓ, કેટલી આ 5 વિષયો, 4 અંતઃકરણ જે આપણા અંતરમાં ભરીને આપણે જીવન જીવવી છે ને, એટલે આપણે બીજામાં પરમાત્માને જ જોઈ શકતા. અજ્ઞાન દશા ઘોર અંધકાર છે આ ઘટડાની અંદર. જ્યારે ઘટડાની અંદર અંધકાર છે એને જોવાનો જેને આદત પડી જાય, ટેવ પડી જાય કે હું જે બોલું છું એ પ્રમાણે મારું જીવન છે, એનો તપાસ કરવો. સંતોએ શું કર્યું? કાંઈ કર્યું નથી. જો રંગ રૂપાને રંગ રૂપમાં કે માન્યા જ નથી, એને જોયું જ નથી રંગ રૂપા. ગંગા સતીમાં એ તો હમઢિયાળાની અંદર શાંતિથી બે ભજન કર્યું, છતાં એની વાણી આજ સુધી આપણને મીઠી કેમ લાગે છે? કારણ કે એની રહેણી હતી, એના ગુરુના વચન પ્રમાણે એનું જીવન હતું, એનું બોધમય જીવન બની ગયું, એકાકાર બની ગયું, એટલે એનું અજ્ઞાન દશા ટળી ગયું, જન્મ મરણનો ચક્કરમાંથી બચી ગયા. એટલે એને આજ સુધી આપણને વાણી, આપણી વાણી બીજા નથી ગમતી. જો કડવી ઝેર જીવે. મને આ 2 વર્ષ પહેલા મારે છે ને મારી વાણી એવી જ હતી હો. પછી તમને એમ થતું આ બહુ સાવકારનો દીકરો થઈ ગયો, એવું નથી. હતી અજ્ઞાન દશા ભરપૂર હતી, માથાના વાળ સુધી, પગની નખ સુધી આપણામાં અજ્ઞાન દશા ભરેલી હતી. ત્યારે સદગુરુએ જ્યારે નિશાન બતાવ્યું કે આ શાનમાં શાન, આ ગુરુજીની એક કહું પાનબાઈ, જે પાનબાઈને અનુભવ થયો તો એ મન થયો કે ના ના, ખરેખર આપણે અજ્ઞાન દશામાં છીએ. આ જીવ દશામાંથી આપણે ખરેખર બહાર નીકળી અને પરમાત્માનું ભજન કરી લેવા જેવું છે. જાગ્યા નથી હવાર, ભૂતકાળ ભૂલો અને ભવિષ્યની ચિંતા ન કરો, તો વર્તમાનની અંદર ભજન તમારું રટણ થઈ જ રહ્યું છે. અને આ કક્ષાના ભૂમિકાની અંદર છે ને રામ રામ કરવાની જરૂર નથી, કારણ કે રામ રામ તમે ગમે એટલું કરશો પણ અંધકાર ન હટે. અંધકારને હટાવવો હોય તો જીવન રામમય બનાવવું પડે. જ્યારે રામની કક્ષાને રામ બ્રહ્મ છે એવું રામાયણની અંદર નક્કી કરીને તુલસીદાસ મહાત્માએ લખવામાં જે આવ્યું છે, એમાં આપણને હું અનુભવ છે એ આપણે પોતાને કરવાનું છે કે રામ જેવું જીવન આપણું બન્યું. રામના નામ ગમે એટલા લઈએ આપણે, કદાચ લઈએ ત્યાં સુધી આપણું મન કદાચ શાંત રહે, પણ પછી પછી અજ્ઞાન દશા તો પછી ઊભી ને ઊભી. મંદિરે જઈ આવી એટલે આપણને એમ થાય કે આપણે હરિભગત થઈ ગયા, એમ નથી. આ તમે મંદિરને ઘરને જુદી રીતે જોવો છો ને એ જ અજ્ઞાન દશા છે. ઘર છે એ મંદિર છે, એમાં જે રહેવાવાળા છે એ પરમાત્મા છે. મંદિરની અંદર મૂર્તિ રૂપે છે, ઘરની પ્રગટ છે. ઘરમાં જોજો, ઘરના સભ્યો બધા ભગવાન નહીં દેખાય આપણને, કે આપણે બહાર ગોતવાની ટેવ પડી ગઈ છે અને ઘરના જ હેરાન કરે, બહારના કોઈ હેરાન નથી કરતું. આપણને એવી ભાસ થઈ ગયો છે. ખરેખર ઘરના છે ને એ મદદરૂપ છે, સેવા કરે છે. આજા માંદા થયા હોય દવા દારૂ દવાખાને લઈ જાય છે, તો એનાથી મોટો પરમાત્મા આપણે ક્યાં ગોતવો જવો? કારણ કે મદદરૂપ થાય છે. એમાં દેખાતો નથી. હું કામ ખબર આપણને એની અંદર આપણે હગાવાલાની નાતે જોઈએ છે, ભાઈ ભત્રીજા ભોજાઈની નાતે જોઈએ છે, એટલે આત્મા ઓળખાતો નથી. હરિભજન કરવું હોય અને પોતાને ઓળખવું હોય તો કોઈ માલમી પુરુષ સદગુરુના શરણે જઈ અને બોધ લઈ લેવો. અને બોધની અંદર જે જીવન છે એ ધીરે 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 આપણે જીવનમાં ઉતરે એવો પ્રયાસ કરવો, એનું નામ સત્સંગ કીધું છે. સત્ય વસ્તુનો સંગ કરવો. આપણે અસત્યની પાછળ જે દોટ મૂકી છે ત્યાંથી સંતોએ આપણને પાછા વાળ્યા છે. એટલે જેમ જેમ વાત સમજાય ને એ રીતે આપણે ધીરે ધીરે આગળ વધવા જેવું છે. સદગુરુ મહારાજની.